થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બુટલેગરો ગુજરાત રાજ્યમાં વિદેશી દારૂ ઘુસાડવાના અલગ અલગ રીતે પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે સામે રાજ્ય પોલીસ પણ ચાંપતો બંદોબસ્ત રાખી રાજ્યમાં વિદેશી દારૂ ઘુસાડવાના બુટલેગરના પ્રયત્નોને નિષ્ફળ બનાવી રહી છે. તો ફરી એકવાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલા મહીસાગર જિલ્લાના ડીટવાસ પોલીસને દારૂ ઝડપી પાડવામાં મોટી સફળતા મળી હોવાનું સામે આવ્યું છે. રાજસ્થાનમાંથી ગુજરાત રાજ્યમાં ઇંગ્લિશ દારૂ ઘુસાડનાર એક આરોપીને દારૂ સાથે ડીટવાસ પોલીસે ઝડપી પાડ્યો છે. થર્ટી ફર્સ્ટને લઈને ડીટવાસ પોલીસ બોર્ડર ઉપર ચેકિંગમાં હતી, તે દરમિયાન વાહન ચેક કરતા એક આઈસરમાંથી મોટી સંખ્યામાં દારૂ મળી આવ્યો હતો, જેને લઈ ડીટવાસ પોલીસે દારૂ ભરેલી આઈસર ઝડપી ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.